તો કેમ છો બધા? મજામાં? મજા હશે. આપણે આવી ગયા છે નવો બ્લોગ લઈને અને આજે મારા મોટા બેનના લગ્ન લખવાના છે, એટલે હું આવ્યો છું મારા માસીના ઘરે ને ફ્રી થાય તો વીડિયો બનશે, બાકી તો નહીં બને. આજનું આ લુક કાસે નાનો પડે છે, આવું છે. તો હાલો આગળ હવે કંઈ કામમાં આવે એટલે વીડિયો તો નહીં જ બનાવું લગભગ, પણ જો બને એવું આવે તો બનાવી નાખીએ. તો આગળ મળીએ. ક્યાં જશે લા? શું છે એ હાથમાં? ધરાક છે.
મમ્મી.
વીડિયો ઉતાર.
આમ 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 કે છે આમ
આમ કર, આમ કર, આમ કર. મારા દોસ્તાર છે ને,
જીત તો કઈ આવડે.
વીડિયો ઉતરે એ ઉતરી ગયો.
આમ કર, આમ કર, આમ કરજે, આમ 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 એ આમ જો, આમ જો, એવી
હવે કે આંખું આમ કરતા આવડે આમ.
આમ કર, હાંગો બેન, હાંગો. પહેલેથી જ તે
તને આવડે? તને ગાડી હાંકતા આવડે? હે, એને કઈ ગાડી કહેવાય નાનું?
અલ્યો તમે રાખો, લો લ્યો તમારી ગાડીની ચાવી.
એફઝેડ.
તને આવડે ગાડી હાંકતા? ઈ હાંકતો હોય તો
ઓલી દીપા કઈ લીધી, નામ શું છે ગાડીનું?
એસએમડી.
મારી પાસે છે એનું નામ આવડે?
એફઝેડ કઈ એફઝેડ.
એમ
એમ હું એમ હું હાવ એમ હાવ કઈ
તો માને કાચ નાનો પડે ને મારે હાવ
તો હેઠો હોય આને નાનું કઈ ખબર પડે?
મારી ફ્રેન્ડ જા, મારી હોય. Mummy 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 છે.
હે, આને કઈ ખબર પડે નાનું
ભારી દેખા.
ગાંડાને?
હાલ એટલે આપણે ફોટો પાડીએ.
એટલે એમ એમ નાનો થોડો, આમ નાનો છે ઉંમરમાં. તું નાનો છે કે ઓલો કુના?
લંબાઈમાં થોડોક મોટો થાય, બેઠો ને થઈ.
કુનો નાનો છે કે તું? કુનો નાનો છે કે તું?
લંબાઈમાં
તને ખબર છે?
ભાંગી ગયું ને.
લંબાઈમાં હું કે આપણે કોકોના ના લગન.
તને ખબર?